રાજકોટમાં અગ્નિકાંડના આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને અગ્નિકાંડ કેસમાં ઝડપાયેલા બે અધિકારીઓને કોર્ટમાં રજૂ કરાશે. એટીપીઓ રાજેશ મકવાણા, જયદીપ ચૌધરીને કોર્ટમાં રજૂ કરાશે. તો ક્રાઇમ બ્રાન્ચ બંને આરોપીઓના 7 દિવસના રિમાન્ડની માંગ કરશે. ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચે બંને આરોપીઓની ધરપકડ કરી હતી.
રાજકોટ ટીઆરપી ગેમ ઝોનના વધુ બે અધિકારીને અત્યારે કોર્ટમાં લઈ જવામાં આવી રહ્યા છે. આ દ્રશ્યો છે રાજકોટના ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે ધરપકડ કરવામાં આવેલા બે અધિકારીઓ એટીપી રાજેશ મકવાણા અને જયદીપ ચૌધરીની ધરપકડ કરીને તેમને અત્યારે કોર્ટ ખાતે લઈ જવામાં આવી રહ્યા છે. રિમાન્ડની માંગણી માટે લઈ જવામાં આવે છે. 7 દિવસની રિમાન્ડની માંગણી માટે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તમામને અત્યારે લઈ જવામાં આવ્યા છે. વધુ બે આરોપીની ધરપકડ છે તે કરવામાં આવી છે અને તમામને અત્યારે કોર્ટમાં લઈ જવામાં આવી રહ્યા છે. ટૂંક સમયમાં રજૂઆત કર્યા બાદ તેઓને 7 દિવસના રિમાન્ડ માટેની માંગણી કરવામાં આવશે. આ દ્રશ્યો છે રાજકોટના, જે મહાનગરપાલિકાના એટીપી રાજેશ મકવાણા અને એ જયદીપ ચૌધરીના કે જેને અત્યારે ક્રાઇમ બ્રાન્ચ ખાતેથી લઈ જવામાં આવી રહ્યા છે અને બાદમાં તેઓને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે અને ત્યાં તેઓના રિમાન્ડની માંગણી છે તે કરવામાં આવશે. રાજકોટના સીધા દ્રશ્યો છે કે અત્યારે જે સમગ્ર બાબતને લઈને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ અત્યારે આરોપીને લઈને કોર્ટમાં રિમાન્ડની માંગણી કરવા લઈ જઈ રહ્યા છે. કેમેરામેન ધવલ ગોંડલિયા સાથે સની મયળ, VTV news.